એટલે પોલીસ તંત્ર જ્યારે જ્યારે પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા ઈચ્છે ત્યારે ઈ સો ટકા પહેલા સૌથી પ્રથમ એને પીઆઈ ચાવડાની હત્યાની ઘટના યાદ આવે. એટલે કોઈ પોલીસ વાળા પોતાના જીવ જોખમે, પોતાના પરિવારના જીવના જોખમે અહીંયા નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી શકતા નથી.
ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈ ત્યાં કાર્યવાહી નથી કરવામાં આવતી.
એના પ્રદેશ લેવલના લોકો છે એ આ અમારા જયરાજસિંહ ગોંડલનો રહ્યા એના એના દબાણમાં છે અને એ લોકોને ખબર છે કે જ્યારે ચૂંટણી વખતે આ આજુબાજુના પાંચ છ તાલુકા જિલ્લાની અંદર જ્યારે આવી અસામાજિક ટોળકીની જરૂર પડે ત્યારે એના ગેંગસ્ટર તરીકે આ એને કામમાં આવે છે કે ભાઈ ત્રીસ વર્ષ સુધી ફલાણો જયરાજસિંહના છોકરાનું નામ લઈને કીધું કે ભાઈ ઈ જ અહીંયા કે ધારાસભ્ય બનશે. એટલે એનો મતલબ એ કે ભાઈ પાર્ટીને પૂછવાનું જ નથી, એને પાર્ટીને એ કે એમ આ ગોંડલમાં કરવાનું છે. આપણા જે લોકતંત્રની અંદર જે પ્રમુખ સ્થાને આવે જેનો કોઈ જાહેર નાગરિકને ભય હોય તો એ પોલીસ. પોલીસના થાણાના અધિકારીને બેરહમીથી ભરી બજારમાં મારી નાખવામાં આવે અને ભય હોવાના કારણે પાટીદાર સમાજ જ્યારે ત્યારે સંખ્યાના આધાર ઉપર પોતાનું પ્રતિનિધિત્વ નક્કી કરવા માટે જ્યારે માથું ઉંચકે છે તેવા સમયે તેને વ્યક્તિગત એને એની હત્યા કરવી, એને દબાવી બેસાડી દેવાના તમામ કાંઈ કારસા છે એ ભૂતપૂર્વ સમયમાં રચાયા છે અને એનો ઇતિહાસ છે. ઈ ભાઈ અહીંયા કે ધારાસભ્ય તરીકે ત્રીસ વર્ષ થયા છે, એક પણ બસો ને બાવીસ સ્કૂલમાંથી એક પણ સ્કૂલની અંદર સારા શિક્ષણની વ્યવસ્થા કરાવી, હોસ્પિટલની અંદર સારી વ્યવસ્થા કરાવી, ગુંડાગીરી નિયંત્રણમાં લાવ્યા. જાતિના આધાર ઉપર ધારાસભ્ય બનશો, પૈસાના આધાર ઉપર ધારાસભ્ય બનશો, કે પાવર છે તમારા બાપ દાદાએ ખૂન કર્યા છે એટલે ધારાસભ્ય બનશો એમ.
સૌરાષ્ટ્રનું એ સૌથી ચર્ચિત શહેર ગોંડલ, જ્યાં ગુંડાગર્દી અને અસામાજિક તત્વો કેન્દ્ર સ્થાન ઉપર રહેતા હોય છે. તો આ ગુંડાગર્દી અને અસામાજિક તત્વો આટલા બેફામ ગોંડલમાં કેમ જોવા મળતા હોય છે? પોલીસ તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? ગોંડલમાં રાજકારણ ની સ્થિતિ શું છે? તે સમગ્ર અંગે વાત કરવી છે પાટીદાર સમાજના આગેવાન rajubhai sakhiya પાસે. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
જી નમસ્કાર આપને, આપના દર્શક મિત્રો.
જી રાજુભાઈ, જી રાજુભાઈ, જે રીતે હાલમાં ગોંડલમાં જે સ્થિતિ જોવા મળી રહી છે, સામાજિક તત્વો વધી રહ્યા છે, ગુંડાઓ બેફામ બની ગયા છે, તેના પાછળના કારણો કયા છે, પરિબળો કયા છે?
પેલા તો આ અસામાજિક તત્વો અને ગુંડાગીરી જે છે એ આ કઈ નવી નથી, આ ઓગણીસો ને એસી ના દાયકાથી આવતી ચાલી આવતી છે. અહીંયા સૌથી પેલું મર્ડર પીઆઈ પીઆઈ ચાવડા સાહેબનું થયું છે.
જી
કે જે પોતાની યોગ્ય રીતે ફરજ બજાવતા હતા ને ન બજાવવા દેવા માટે એનું મર્ડર કરવામાં આવ્યું છે પીઆઈ નું.
જી
એટલે પોલીસ તંત્ર જ્યારે જ્યારે પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા ઈચ્છે ત્યારે ઈ સો ટકા પહેલા સૌથી પ્રથમ એને પીઆઈ ચાવડાની હત્યાની ઘટના યાદ આવે. એટલે કોઈ પોલીસ વાળા પોતાના જીવ જોખમે, પોતાના પરિવારના જીવના જોખમે અહીંયા નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી શકતા નથી. એટલે અસામાજિક તત્વપણું છે એ દિન પ્રતિદિન ઉપર આવતું આવે છે. અને આ લોકોના પરિબળની બાબત કરીએ તો રાજકીય પરિબળ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા લેવલેથી પણ કોઈ આપવામાં આવતું નથી. માત્ર ને માત્ર ગોંડલના સામંતશાહી અને જે કઈ રાજકીય કરતા ભાઈ જે જયરાજસિંહ છે એમના દ્વારા અને પેલા એના સમર્થક હતા અનિરુદ્ધસિંહ દ્વારા આ બધી એને વારસામાં આપેલી બધી આ મિલકત છે. જે અસામાજિક તત્વો કયો, ગુંડાગીરી કયો, અહીંયા કે ભ્રષ્ટાચારી કયો, જે કયો ઈ બધું એને વારસામાં આપેલું છે.
જી રાજુભાઈ, જો હાલની સ્થિતિ જોવા જઈએ તો ગુજરાતમાં આરોપીઓના વરઘોડા નીકળી રહ્યા છે, મોટા મોટા આરોપીઓને બહાર લાવી રહ્યા છે, તો ગોંડલમાં અત્યાર સુધી એક પણ વરઘોડો કેમ?
નહીં નીકળે બેન વરઘોડો. વરઘોડો એટલા માટે નહીં નીકળે, જે અસામાજિક તત્વો હોય છે એનો વરઘોડો કાઢવાનો થાય ને પોલીસને. કઈ મને જ નહીં કરાય, હું સવાર ઉઠીને વાડીએ જવા વાળો માણસ છું, બરાબર છે?
જી
મને તો મારો તો વરઘોડો નહીં કાઢે અસામાજિક તત્વ ગણીને.
જી
તો સ્વાભાવિક છે કે અસામાજિક તત્વો હશે એનો જ વરઘોડો કાઢશે ને. એ અસામાજિક તત્વો ચૂંટણી ટાણે બસો ને પાંત્રીસ બૂથ ઉપર બોગસ મતદાન કરવા, મતદાન મથક ઉપર ધાંધલી કાનો ઓલું કરવા, ઊભી કરવા માટે જે લોકોનો ઉપયોગ થાય છે, જે લોકો કરે છે ઈ એનો વરઘોડો નહીં કરવા દેતા નથી.
જી. અને રાજુભાઈ, જો રાજકારણની વાત કરીએ તો રાજકારણમાં ત્યાં ભાજપનો અતિશય સપોર્ટ જોવા મળે. જયરાજસિંહ જાડેજા જે આટલા સતત જે કાયદાનો ભંગ કરી રહ્યા છે, ગુના ગુનાઓ આચરી રહ્યા છે, છતાં ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈ ત્યાં કાર્યવાહી નથી કરવામાં આવતી.
જી બિલકુલ, ભાજપ ભારતીય જનતા પાર્ટી છે એના પ્રદેશ લેવલના લોકો છે ઈ આ અમારા જયરાજસિંહ ગોંડલનો રહ્યા એના એના દબાણમાં છે. અને ઈ લોકોને ખબર છે કે જ્યારે ચૂંટણી વખતે આ આજુબાજુના પાંચ છ તાલુકા જિલ્લાની અંદર જ્યારે આવી અસામાજિક ટોળકીની જરૂર પડે ત્યારે એના ગેંગસ્ટર તરીકે આ એને કામમાં આવે છે. એટલા માટે એની હારે સીધું ઘર્ષણમાં ઉતરવું કે એને રોકવા માટે દબાવ લાવવો એ પાર્ટીની હાથની વાત નથી.
હા, એટલે તમારા કહેવા પ્રમાણે ભાજપ જે પ્રદેશ કક્ષાના નેતાઓ છે ભાજપના, એ ચોક્કસ જયરાજસિંહ જાડેજા સાથે કોઈ બાત નહીં ભેટે તેવી સ્થિતિ જોવા મળી છે.
નહીં, નહીં નહીં. અને એ સ્વાભાવિક છે, જો એ નથી ભીડી આગે ઈ ઈ વસ્તુ આપણે સમજીએ છીએ, પણ જયરાજસિંહે અને એના સમર્થકે તો કહી દીધેલું ને.
જી જી
જયરાજસિંહે અગાઉ પોતાના વક્તવ્યમાં એવું કીધું કે હું જીવું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ માંગવાની કોઈએ વિચાર નથી કરવાનો, મારા પરિવારની અંદર જ ટિકિટ આવશે. અને હમણાં તાજેતરમાં એના સમર્થક અલ્પેશ ઢોલરિયાએ એવું કીધું કે ભાઈ ત્રીસ વર્ષ સુધી ફલાણો જયરાજસિંહના છોકરાનું નામ લઈને કીધું કે ભાઈ ઈ જ અહીંયા કે ધારાસભ્ય બનશે. એટલે એનો મતલબ એ કે ભાઈ પાર્ટીને પૂછવાનું જ નથી, એને પાર્ટીને એ કે એમાં ગોંડલમાં કરવાનું છે.
જી. એટલે કોઈ મેન્ડેટ પ્રક્રિયા કે એવું કઈ જ નહીં, સીધે સીધું ગણેશ ગોંડલ જ જે છે તે ગોંડલમાં ધારાસભ્ય જે ભાવિ ધારાસભ્ય બનશે એ રીતનું સ્ટેટમેન્ટ આવ્યું.
અહીંયા એ પ્રદેશ લેવલેથી જિલ્લા કક્ષાએથી મેન્ડેટની અંદર જે લોકોની સાઈનો આવતી હોય કોરા મેન્ડેટમાં સાઈન કરીને મોકલી દેવાની, ઉમેદવારી ભરવાની જે છે એ અહીંયા નક્કી થશે કોણ ઉમેદવારી, એનો મતલબ એવો ગણવાનો આપણે.
જી જી. અને રાજુભાઈ, મારો પ્રશ્ન એ છે કે ઘણા સમયથી ગોંડલમાં પાટીદાર સમાજ વર્સેસ ક્ષત્રિય સમાજ જોવા મળતું હોય છે એવી સ્થિતિ જોવા મળે, પરંતુ હંમેશાથી ગોંડલમાં ક્ષત્રિય સમાજનું જ રાજ જોવા મળ્યું છે, ક્ષત્રિય સમાજની સત્તા જોવા મળી છે.
બિલકુલ. એના માટે હું તમને કહું કે પીઆઈ ચાવડા સાહેબની હત્યા
હમ
એટલે પોલીસ, એટલે એમ સમજો ને કે પોલીસ મતલબ આપણા જે લોકતંત્રની અંદર જે પ્રમુખ સ્થાને આવે જેનો કોઈ જાહેર નાગરિકને ભય હોય તો એ પોલીસ. પોલીસના થાણાના અધિકારીને બેરહમીથી ભરી બજારમાં મારી નાખવામાં આવે. પછી બીજા એવા જ કર્મચારી પીઆઈ નીનામા સાહેબ અને એક ડીવાયએસપી જે આઈપીએસ હતા, આજમાઈશ પીરિયડમાં અહીંયા હતા, એની બેયને નાયબ કલેક્ટર કચેરીની અંદર ખુલ્લેઆમ એને પડકારવા, જાતિ પ્રત્યે હરદૂત કરવા ઓન વિડીયો રેકોર્ડ, અને ઈ લોકોને કાંઈ છતાંય ટ્રાયલ કોર્ટું કાંઈ એને એવી ઠોસ સજાઓ ન આપતા હોય એટલે લોકોની અંદર ભય છે. અને ભય હોવાના કારણે પાટીદાર સમાજ જ્યારે જ્યારે સંખ્યાના આધાર ઉપર પોતાનું પ્રતિનિધિત્વ નક્કી કરવા માટે જ્યારે માથું ઉંચકે છે તેવા સમયે તેને વ્યક્તિગત એને એની હત્યા કરવી, એને દબાવી બેસાડી દેવાના તમામ કાંઈ કારસા છે એ ભૂતપૂર્વ સમયમાં રચાયા છે અને એનો ઇતિહાસ છે.
જી
અહીંયા એવું નથી કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય, સારા અને સજ્જન પાટીદાર અને ક્ષત્રિયો આજની તારીખમાં એક સાથે ભેગા બેસી અને પોતે ધંધા, રોજગાર, વ્યવસાય, ખેતી અને ખાનપાન અને રહેન સહેન પાલવે છે. પણ વ્યક્તિગત વાત કરીએ તો અહીંયા કે જે લોકોના ક્ષત્રિય સમાજની અંદર રાજકીય નેતૃત્વ છે તેવા અને જે લોકો મહત્વકાંક્ષી છે કે ભાઈ કોઈને ગેરકાનૂની ધંધા કરવા છે, કોઈને દારૂ વેચવો છે, કોઈને ડબ્બા રમાડવા છે, કોઈને આઈપીએલ ના સટ્ટા રમાડવા છે, કોઈને જીએસટી ના કૌભાંડ કરવા છે, કોઈને ખોટા આંગળીયા ગેમિંગના પૈસા માટે રાખવા છે, કોઈને પ્રતિબંધિત જે કઈ ઈંધણ આવે એ વેચવા છે, આવી બધી જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ જેને કરવી છે એવા ક્ષત્રિય સમાજના અને એવા પટેલ સમાજના પણ લોકો અસામાજિક તત્વોને પ્રોત્સાહન આપે છે ને એને બળ પૂરું પાડે છે અને એને પૈસા પૂરા પાડે છે.
જી રાજુભાઈ, અલ્પેશ ઢોલરિયા દ્વારા તમે જેવી રીતે હમણાં જણાવ્યું એવી રીતે તેમણે થોડા સમય પહેલા એક નિવેદન આપ્યું કે આવતા સમયમાં જ ગણેશ ગોંડલ જે આપણા ભાવિ ધારાસભ્ય રહેશે, આ બેઠક ઉપરથી એ જ લડશે. તો પાટીદાર સમાજના આગેવાન તરીકે તમે એ નિવેદનને કઈ રીતે જોઈ રહ્યા?
અલ્પેશ ઢોલરિયાનું એ વ્યક્તિગત નિર્ણય છે, એ સમાજનો કોઈ નિર્ણય નથી અને સમાજ કોઈ વ્યક્તિથી બનતો નથી. અને અહીંયા કે પ્રતિનિધિત્વની બાબત આવે ત્યારે પરફોર્મન્સ જરૂરી છે, જાતિ જરૂરી નથી. અહિંસા જરૂરી છે, હિંસા જરૂરી નથી.
જી.
આટલો સમયથી ઈ અલ્પેશના જે આકા બાપા માસા જે કઈ કીધા ઈ ઈ ભાઈ અહીંયા કે ધારાસભ્ય તરીકે ત્રીસ વર્ષ થયા છે, એક પણ બસો ને બાવીસ સ્કૂલમાંથી એક પણ સ્કૂલની અંદર સારા શિક્ષણની વ્યવસ્થા કરાવી, હોસ્પિટલની અંદર સારી વ્યવસ્થા કરાવી, ગુંડાગીરી નિયંત્રણમાં લાવ્યા, જે વ્યસની પદાર્થો છે સભ્ય સમાજને ન શોભે તેવા સમાજનું દૂષણ કહી શકીએ તેવા વ્યસની પદાર્થોનું વેચાણ બંધ કરાવ્યું.
હમ. જી.
તો લોકોને તો જરૂર ઈ છે ને, લોકોને જરૂર શું છે? સારું શિક્ષણ મળે બાળકોને, સારી વ્યવસ્થા મળે, સુરક્ષાનું વાતાવરણ મળે, વ્યસન વગરના લોકો બને એટલા માટે વ્યસન વેચાણ પર નિયંત્રણ લગાવવામાં આવે, રોક લગાવવામાં આવે. આ બધી બાબતો મહત્વની છે ને. આ મહત્વનું થોડું છે કોણ ધારાસભ્ય બનશે. જાતિના આધાર ઉપર ધારાસભ્ય બનશો, પૈસાના આધાર ઉપર ધારાસભ્ય બનશો, કે પાવર છે તમારા બાપ દાદાએ ખૂન કર્યા છે એટલે ધારાસભ્ય બનશો, એમ એને સમાજ સ્વીકારે? કોઈ પણ સમાજ હોય, હું પટેલને સમાજ નથી ગણતો. સમાજ મતલબ સારા માણસોનો એક સમૂહ હોય એને સમાજ કહેવાય.
જી. રાજુભાઈ, બીજો મારો પ્રશ્ન એ છે કે ગોંડલમાં હાલમાં જે રાજકુમાર જાટનો કેસ ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે, તેને લઈને ગણેશ ગોંડલ ઉપર રાજકુમાર જાટના પરિવારો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી બાજુ પોલીસ તંત્ર જે છે તે તેમનું અલગ સ્ટેટમેન્ટ આવી રહ્યું છે કે તેમનું એક્સિડન્ટના કારણે મૃત્યુ થયું છે. તો આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું કહેવું છે, શું માનવું છે?
સર્વપ્રથમ ઈ ઘટના જ્યારે બની છે, ઈ એના રાજકુમાર જાટના પિતા જે રતનલાલ જાટ છે ઈ કહે છે કે મારા દીકરાને જયરાજસિંહના ઘરમાં માર મારવામાં આવ્યો છે, એના ગણેશની હાજરીમાં માર માર્યો છે, એના સીસીટીવી કેમેરા છે, ઈ સીસીટીવી કેમેરા એને જાહેર કરવા જોઈએ પ્રથમ.
જી,
બીજું કે પોલીસે એનો જ્યાં રતનલાલનો દીકરો જ્યારથી નીકળ્યો ત્યારથી માંડી અને એને એને પ્રેસ કોન્ફરન્સમાં કીધું છે દોઢસો થી વધુ જગ્યાએ એના અમે કેમેરા મેળવા છે, તો એ કેમેરા સર્વપ્રથમ એનો દીકરો હાયલો આવતો હોય ઈથી એક મિનિટ અને હાલીને જાય ઈથી એક મિનિટ આગળ પાછળ ના કેમેરા એને આપી દેવા જોઈએ. આ તો એને માત્ર બે પાંચ કેમેરા ટૂંકી ટૂંકી ક્લિપો કટિંગ કરી અને જાહેર કરી છે, એટલે લોકોના મનની અંદર જે આ એક્સિડન્ટની વાત છે એ બહેતી નથી. બીજું ફોરેન્સિક લેબ, એ પછી જે પ્રાથમિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ઈ અને
એફએસએલ નો રિપોર્ટ પણ.
હા ઇન્ક્વેસ્ટ પંચનામું, આ બધી જે વસ્તુ છે એની અંદર જે ઘા લાગ્યાની વિસંગતતાઓ છે એ કોઈમાં અગિયાર બતાવે છે, કોઈમાં એકવીસ બતાવે છે અને ફોરેન્સિક લેબમાં બેતાલીસ બતાવે છે. અને હજી કદાચ આપણે એમ સમજીએ કે જ્યારે એફએસએલ નો રિપોર્ટ આવશે ત્યારે શું આવશે?
જી જી રાજુભાઈ, ધન્યવાદ આપનો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે જે સ્થિતિ ગોંડલમાં ગુંડાગર્દી જોવા મળી રહી છે, અસામાજિક તત્વો વધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે છે તે પોલીસ તંત્ર પણ ડરના માહોલમાં જોવા મળી રહ્યું છે કે જો અમે આ ગુંડાગર્દી એ દૂર કરવા જઈશું તો તેની સામે અમારા ઉપર જ કોઈ એક્શન ના લેવાઈ જાય, અમને જ કોઈ નુકસાન ન પહોંચે. તેના કારણે ક્યાંક પોલીસ તંત્ર પણ નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે અને પ્રદેશ ભાજપના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ જે ક્યાંક ને ક્યાંક આ ઘટનાઓમાં ઇન્વોલ્વ નથી થવા માંગતા તે રીતની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી.